આજે આપણે બનાવીશું ટેસ્ટી અને ચટપટા તીખા ઘૂઘરાની રેસિપી. ઘૂઘરા બનાવવા માટે એક વાટકો મેંદાનો લોટ લીધો છે. મેંદાના લોટને ચાળી લેશું. લોટ ચરાઈ જાય પછી તેમાં બે ચમચી રવાનો લોટ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી અજમો એડ કરીશું. તેમાં છ થી સાત ચમચી જેટલું ઘીનું મોરણ આપી દેશું. તેને સારી રીતના મિક્સ કરી દેશું જેથી લોટના કણે કણમાં ઘી મિક્સ થઈ જાય. માં મોરણ પરફેક્ટ પડ્યું છે કે નહીં એ ચેક કરવા માટે થોડા લોટને આ રીતના હાથમાં લઈને મુઠ્ઠી વારીને ચેક કરી લેવાનું. તો આ રીતના મુઠ્ઠી વરે તો મોરણ આપણું પરફેક્ટ છે. થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેશું. ઘૂઘરા બનાવવા માટે લોટ બંધાઈ ગયો છે. એક ચમચી તેલ નાખીને લોટને મસળી લેશું. આ લોટ બાંધવા માટે આપણે અડધો ગ્લાસ પાણીની જરૂર પડી છે. લોટને આપણે સાઈડમાં રાખી દેશું ને ઘૂઘરાનો મસાલો તૈયાર કરી લેશું. ઘૂઘરાનો મસાલો બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ બટેકા બાફીને લીધા છે. આપણે બટેકાનો છુંદો કરી લેશું. બધાય બટેકાનો છુંદો કરી લીધો છે. આ છુંદો કરી લીધો છે. આપણે હવે એમાં મસાલા કરી લેશું. હવે તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું, બે ચમચી લાલ મરચું, એક ચમચી ઘૂઘરા બનાવવાનો મસાલો અને એક ચમચી લીંબુનો રસ એડ કરીશું. બધું સારી રીતના મિક્સ કરી લેશું. એક વાટકી બાફેલા વટાણા એડ કરીશું. કોથમીર અને કાપેલા મરચાં એડ કરીશું. તેને સારી રીતના મિક્સ કરી લેશું. મસાલો તૈયાર થઈ ગયો છે. હવે બાંધેલા લોટમાંથી થોડો લોટ લઈને ઘૂઘરા માટે પૂરી વણી લેશું. પૂરી વણાઈ ગઈ છે. ઘૂઘરાના મોલ્ડ ઉપર પૂરી રાખી દેશું. તેમાં આ રીતના થોડો મસાલો રાખીને પૂરીની કિનારી ઉપર થોડું પાણી લગાવીને મોલ્ડને બંધ કરી લેશું. તેને દબાવીને સાઈડમાં રહેલો લોટ કાઢી લેશું. આ રીતના પરફેક્ટ આકારના ઘૂઘરા તૈયાર કરી લેશું. આ રીતના બધાય ઘૂઘરા તૈયાર થઈ ગયા છે. હવે ઘૂઘરાને તરવા માટે તેલ ગરમ થઈ ગયું છે. પછી તેમાં એક પછી એક ઘૂઘરાને એડ કરી દેશું. જેટલા કડાઈમાં આવી જાય તેટલા ઘૂઘરા એડ કરી દેવાના. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. ઘૂઘરા એક સાઈડ તરાઈ જાય પછી તેને પલટી લેશું. ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તરી લેશું. તમે જોઈ શકો છો કે ઘૂઘરા હવે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે તેને તેલમાંથી બહાર કાઢી લેશું. આ રીતના બધાય ઘૂઘરાને તેલમાં તરી લીધા છે. હવે તેને એક પ્લેટમાં સર્વ કરી લેશું.
તો તૈયાર છે આપણા ટેસ્ટી અને ચટપટા ઘૂઘરા. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.